બનાસકાંઠામાં પુરૂષોત્તમ રૂપાલાની વિવાદ ટિપ્પણીને લઈને વિરોધ હજુ પણ યથાવત છે ડીસા ખાદી પાટણ અને બનાસકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનોએ અગત્યની બેઠક યોજી ગુજરાતમાં ભાજપને તમામ સીટો પર હરાવવા માટેની રણનીતિ હતી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ડીસામાં આખોલ ચાર રસ્તા પાસે આવેલ જૈન ધામ ખાતે બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક યોજાઈ જેમાં ભાજપે ક્ષત્રિય સમાજની માંગણીઓ સ્વીકારી રૂપાલાની ટિકિટ રદ ન કરતા ક્ષત્રિયોમાં ભારે રોષ ફેલાયો તેમજ આગામી ચૂંટણીમાં ગામડે ગામડે જઈ ભાજપ વિરોધી પ્રચાર કરવા માટે કમળકા ફૂલ અમારી ભૂલ વિશે લોકોને સમજાવીને ભાજપ વિરોધી મતદાન કરી કોંગ્રેસને બહુમતીથી જીતાડવા માટેના પ્રયાસો હાથ ધરવાનો નિર્ણય લેવાયો હતો આ અંગે ક્ષત્રિય સમાજના આગેવાન બહાદુરસિંહ વાઘેલાને અને રમેશસિંહ સોલંકીએ જણાવ્યું કે પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજ વિશેની વિવાદ ટિપ્પણીના વિરોધમાં ડીસા ખાતે બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠક યોજાય જેમાં ભાજપે અમારી માંગણીઓ સ્વીકારી નથી એટલે કે અમે આગામી સમયમાં ભાજપના વિરોધમાં કામડે કામ જે પ્રસાર પ્રચાર કરીશું અને કોંગ્રેસને બહુમતીથી જીતાડવા માટે મદદ કરીશું ગુજરાતમાં તમામ સીટો પર સત્યનો એક પણ વોટ ભાજપને નહીં મળે તે માટેની રણનીતિ ઘડી છે આજે મીટિંગ હતી નિશા ખાતે આખોલ મુકામે જૈન વિહાર ધામ ખાતે ક્ષત્રિય સમાજ સંકલનની મીટિંગ હતી કે જે અમારી સમાજના સમાજનું કોઈ કાર્ય અમારા સમાજ વિશે અમુક લોકોએ જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી છે એના માટે અમારો ક્ષત્રિય સમાજ આજે ભેગો થયો હતો આગળની રણનીતિ અમારે શું ઘડવી એના માટેની ચર્ચા વિચારણા થઈ અને સમાજે નક્કી કર્યું કે જે અમારા સમાજનું જેને અહિત કર્યું છે જેને અમારા સ્વાભિમાન ને ઠેસ પહોંચાડી છે એવા લોકોને અમે તિરસ્કાર આપશો અને સાત તારીખે કમળ કા ફૂલ અમારી ભૂલ અમે ક્ષત્રિયો નક્કી કર્યું છે અને સાત તારીખે એનું પરિણામ આવશે ત્યારે સૌને ખબર પડશે આગામી સમય લેવાનું અમે કામ કરશું આગામી સમયમાં કયા કાર્યક્રમો આપશો આગળના સમયમાં અમે એવા કાર્યક્રમો આપશું બુથ લેવલ સુધી ગામડે ગામડે જઈશું જિલ્લા સમિતિ બનાવેલી છે તાલુકા સમિતિ બનાવે છે અને ગામડે ગામડે જઈ અને વિરોધ કરી અમે અનફેવરમાં વોટિંગ કરશું ભાજપના વિરુદ્ધમાં કામ કરશું ભારત માતા કી જય હું રમેશસિંહ સોરંકી ગામ જાબડિયા તાલુકો ડીસા આજ રોજ ડીસા તાલુકો તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપું છું આજે આખો મુકામે ક્ષત્રિય સંમેલન યોજાયું જેમાં ડીસા તાલુકાના અને બનાસકાંઠાના અને પાટણના દરબાર સમાજોનું સંમેલન હતું જેમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે આજ રોજ એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રૂપાલાએ જે અમારી બેન દીકરીઓની જે ટિપ્પણી કરી એનો રોષ ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ અમને સાથ સહકાર આપ્યો નથી એના માટે કરીને આજે અમે બધાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી અને કોંગ્રેસ પાર્ટીને બહુ જંગી બહુમતીથી જીતાડવાના પ્રયત્નો કરીશું ગુજરાતમાં છવ્વીસે છવ્વીસો છીટો છે જ્યાં અમારા જેટલા પણ દરબારો છે એમનું એક પણ મત ભાજપને મળશે નહીં બીજું સાથે સાથે મારા સમાજના જે અગ્રણીઓ અને જે વડીલો છે જે ભારતીય જનતા પાર્ટીના વર્ષોથી જોડાયેલા છે એ લોકોને પણ મારે મારા મીડિયાના માધ્યમથી એટલું જ કહેવું છે કે સમાજથી મોટું કોઈ નથી આજે હું હું સમાજના માટે જ આપ્યું છે સમાજની જાણી અસ્મિતાની વાત આવે એટલે એમાં પછી કોઈ પાર્ટી હોય નહીં એટલે મારું એવું કહેવું છે કે મહેરબાની કરી તમે લોકો પણ આ સમાજને સાથ સાથ આપો અને સમાજ સમાજથી મોટું કોઈ છે નહીં અને સમાજ જે જે રીતે જે આયોજન કરે એમાં સાથ સહકારો તો તમારું પણ ભવિષ્યમાં તમારું ભવિષ્ય આગળ જશે એવું મારું કેવું છે નહીતર તમે જો બેઠા છો ત્યાંથી આ સમાજ ધારશે નહીં તો ત્યાંથી પણ તમારે પાછું આવવું પડશે એટલે જો તમે તમારા સમાજના નહીં થાવ તો તમે બીજા કોઈના ના થઈ શકો એટલે પહેલી સમાજ અને પછી બીજું સાથે સાથે બીજી સમાજને હું પણ બે હાથ જોડી વિનંતી કરું છું કે આજે અમારા સમાજની વાત છે કાલે ભાવનાવ તમારી સમાજ વિશે પણ થશે દરેક સમાજને હું વિનંતી કરું છું અઢારે આલમને હું હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે હું ડીસા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે સૌને મારી એક અપીલ છે કે અમારા ક્ષત્રિયના જે આન બાન અને છે જે આજ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે એમાં તમે બધા સાથ સહકાર આપજો તમારા અઢારે આલમમાં ગમે ત્યારે કોઈ તકલીફ હશે અમે દરબારો હંમેશા તમારી સાથે છીએ અને સાથે રહેશું એવી આજ મીડિયાના માધ્યમથી દરેક સમાજને હું સાક્ષી આપું છું જય માતાજી